Ahmedabad ના લલિત પટેલે થાઈલેન્ડના પટાયાની અંદર યોજાયેલી વર્લ્ડ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપની અંદર ચારસો પાંચ કિલો વજન ઉઠાવી અને ગોલ્ડ મેડલ જીતી ઇતિહાસ રચી દીધો છે. આ સિદ્ધિ સાથે તેઓ ગુજરાતના પ્રથમ વ્યક્તિ પણ બની ગયા છે જેમણે વર્લ્ડ પાવર લિફ્ટિંગની અંદર ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હોય. આ ટુર્નામેન્ટની અંદર ભાગ લેવા માટે જિલ્લા, રાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગોલ્ડ મેડલ જીતવું ફરજિયાત હોય છે. લલિત પટેલે આ તમામ સ્તરે શ્રેષ્ઠ પ્રદર્શન કરી વર્લ્ડ ચેમ્પિયનશિપની અંદર ભાગ લીધો હતો અને તેમણે ચારસો પાંચ કિલો વજન ઉઠાવી અને ન માત્ર ગોલ્ડ મેડલ જીત્યો, પરંતુ શાકાહારી ડાયટ દ્વારા પણ પ્રોટીનની જરૂરિયાત પૂરી કરી શકાય છે અને વિશ્વ સ્તરે સફળતા મેળવી શકાય છે તે પણ સાબિત કરી બતાવ્યું છે.
ઇવેન્ટની પ્રેક્ટિસ અમે અંબુભાઈ પુરાણી વ્યાયામ શાળા, જે સો વર્ષથી પણ જૂનું અખાડો કહેવાય આપણા ટિપિકલ અહીંયા Ahmedabad માં, ત્યાં પ્રેક્ટિસ અમે શરૂઆત ત્યાં કરી હતી. અને એમનું ધગસ, એમનું ડેડિકેશન, એમનું ડિસિપ્લિન, આ બધી વસ્તુ જોઈને મને પણ એમના ઉપર કોન્ફિડન્સ આવ્યો કે આ વ્યક્તિ કરશે, આગળ ફ્યુચરમાં સારું સ્પોર્ટ્સમાં આગળ લઈ જશે, ગુજરાતનું અને દેશનું નામ રોશન કરશે.
છે એ બધાને એક જ વસ્તુ કહું કે માંસાહારી થવું જરૂર નથી કે નોનવેજની કોઈ જરૂર નથી. તમે આપણા કઠોળમાં કે આપણા વેજમાં બી એટલા જ પ્રોટીનના સ્ત્રોત છે, જેમ કે પનીર છે, ટોફુ છે, સોયાબીન છે, મગ છે, ચણા છે. આ બધી વસ્તુથી બી તમે પ્રોટીન ઇન્ટેક કરી શકો.